હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરી એકવાર નવી વિડીયોમાં. હું છું જિગ્નેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો Canada Talks. આજે છે સત્યાવીસ જાન્યુઆરી અને આજના આપ સૌને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. ટેમ્પરેચર અત્યારે કેટલું છે કહી દઉં તમને. અત્યારે માઇનસ બાર ડિગ્રી બતાવે છે, ઠંડી છે. કાલે ત્રીસ સેન્ટીમીટર જેવો સ્નો પડેલો છે. અત્યારે બહાર જઈ રહ્યા છીએ તો તમને બતાવીએ કે ભાઈ ત્રીસ સેન્ટીમીટર સ્નો પડ્યા પછી અહીંયા શું હાલત છે. જો કાલે સ્નો પડ્યા પછીની હાલત જોઈ લો. અત્યારે હાલ રોડ ઉપર જો સાફ તો કરેલો છે, પણ બાજુમાં તમને ઢગલા જોવા મળશે બધી બાજુ. જો બધી ગાડીઓ ઉપર બી પડેલો છે અને અમારે અહીંયા બી જો ઘાસ ઉપર, ઘાસ તો જો કે સહજ નહીં, વિન્ટરમાં દેખાતું જ નહીં. વિન્ટરમાં છે ને ભાઈ રસ્તાની હાલત ખરાબ થઈ જાય. જો રસ્તા ઉપર ખાડા ખાઈ છે ને, જોરદાર થઈ ગયા છે. અને અત્યારે તમને આ સ્ટ્રીટ જોઈને એવું લાગશે કે આપણે છે ને ઇન્ડિયાના કોઈ ગામડાના ધૂળિયા રસ્તા ઉપર ફરતા હોય ને એવું લાગે, પણ અહીંયા છે ને સફેદ કલરની ધૂળ હોય, ધોળી ધૂળ, બરફ નહીં, આ રીતનો માહોલ હોય છે ભાઈ. જુઓ રોડ ઉપરથી સ્નો તો સાફ કરી દીધો તો કાલે જ બધો સાફ થઈ ગયો છે. અને જો બસ સ્ટેન્ડ ઉપર છોકરાઓની ભીડ, અહીંયા સ્કૂલ છે ને એટલે. ભાઈ અત્યારે હું અને મેઘ અમે જઈ રહ્યા છીએ દીપ ઓટોમાં, આપણે દીપભાઈના ત્યાં જઈ રહ્યા છીએ, કારણ કે પાછલા ટાયરમાં છે ને હવા ઓછી હતી, મેં તમને આગળની વિડીયોમાં બતાવ્યું હતું, એટલે પંચર હોય એવું લાગે છે. એટલે આજે જઈને ચેક કરાવી લઈએ, કારણ કે છેલ્લા અઠવાડિયાથી તો છે ને રોજ હવા પૂરી પૂરીને ગાડી ચલાવતો હતો, એટલે બહુ ઓછી નીકળે છે, ચાર પાંચ પોઈન્ટ જેવી નીકળે છે. એક બે દિવસે જુઓ ને તો થોડો ફરક પડે છે. એટલે એકવાર ચેક કરાવડા લઈએ કે ભાઈ વાલનો પ્રોબ્લેમ છે કે ભાઈ પંચર છે. આજે જઈ આવીએ એટલે ખબર પડે. તો ભાઈ શ્રીજીની કોલેજ આગળ આવી ગયા છીએ. શ્રીજી અત્યારે કોલેજ જ ગયેલો છે. જો આ દેખાય ને આ બાજુ વેનિયર કોલેજ, શ્રીજીની કોલેજ છે. જો બધું વ્હાઈટ વ્હાઈટ થઈ ગયું છે, બરફના ઢગલે ઢગલા. પણ જો આ કોલેજ છે, અત્યારે કોલેજ ચાલુ છે ભાઈ, ચાલુ થઈ ગઈ કોલેજો. પેલું દેખાય ને એ ચર્ચ છે વચ્ચે, આ કોલેજ છે, આ ચર્ચ છે અને એના પછી કોલેજ છે પાછી. પણ પેલી છે ને એ ફ્રેન્ચ કોલેજ છે, સેજેપ સેન્ટ લોરેન્ટ છે. આ છે વેનિયર, ઇંગ્લિશ મીડિયમની કોલેજ છે. આ ચર્ચ છે. અને આ બાજુ જઈએ ને આપણે આગળ જે દેખાય ને તમને, આ જે બિલ્ડિંગ આવ્યું ને આ સેજેપ સેન્ટ લોરેન્ટ છે. આ બાજુ બીજું કશું નહીં, પાછળની સાઈડ કબ્રસ્તાન છે, પણ ભૂતો નહીં હોતા અહીંયા, કારણ કે વિઝા મળતા નહીં એટલે. આ જે દેખાય ને સામે આ બિલ્ડિંગ છે ને એ સેજેપ સેન્ટ લોરેન્ટ છે.
મસ્ત બિલ્ડિંગ છે નહીં પણ સેજેપ સેન્ટ લોરેન્ટનો.
હમ.
આ બધા જૂના જૂના બિલ્ડિંગો છે ને બનાવેલા ગોથિક આર્કિટેક્ચરની સ્ટાઇલમાં. જો ઉપર બરફ કેવો બધો જામીન થઈ ગયો છે, રેલા ઉતર્યા હોય જામી જામીન દેખાય. છાપરા ઉપર જુઓ તમે, બધો બરફના રેલા ઉતરેલા છે, જામી ગયો છે. છે ને સેજેપ સેન્ટ લોરેન્ટ છે ને, આ બધા એના સ્ટુડન્ટો છે. અને આ બાજુ જુઓ, આ જે છે ને મેઇન એન્ટ્રન્સ છે એનો. પાછળ ખાસી મોટી છે. સેજેપ સેન્ટ લોરેન્ટ જે છે ને એ બહુ મોટી છે અને બધા ખાસા સેક્શન છે, પણ રોડ ઉપરથી તમને આટલું દેખાય અહીં આગળ. આ ચાઇનાનું સુપર માર્કેટ છે, હે ને મેઘ?
હા, ચાઇનીઝ, કોરિયન, જાપનીઝ, બધા બધા એશિયન ટાઈપની વસ્તુઓ.
ચાઇનામાં એ બધી એ બધી વસ્તીનું સુપર માર્કેટ, જેમ આપણે અહીંયા વોલમાર્ટ છે ને મારે, એવી રીતે આખું આ ચાઇનાનું સુપર માર્કેટ છે, ટીએનટી સુપર માર્કેટ છે. અને ઢગલા તો જો, ઢગલે ઢગલા છે બધા બરફના ઢગલા જોઈ લો ભાઈ. આપણે રાજસ્થાનની અંદર રણમાં ગયા હોય ને પેલા ડ્યુન દેખાય ને, એવા અહીંયા સ્નોના ઢગલા તમને જોવા મળે, સ્નોના ડ્યુન. તો જો ભાઈ, દીપભાઈના ગેરેજ આવ્યા, પંચર બંચર કરાવી દીધું. ખિલ્લો ઘૂસી ગયો હતો મોટો, નહીં દીપભાઈ?
હા.
આખો સ્ક્રૂ ઘૂસી ગયેલો હતો.
શું ત્યાં?
એ તો નાખી દીધો પેલા એમાં ડસ્ટબિનમાં નાખી દીધો, ખાસો મોટો હતો. અને એક જણની કોમેન્ટ હતી દીપભાઈ કે સિવિકની અંદર રસ્ટિંગનો પ્રોબ્લેમ થાય છે.
હા, આગળ
સિવિકમાં આપણે
પ્રશ્ન
રસ્ટનો પ્રોબ્લેમ થાય છે
આગળ થાય છે ખાલી એની જે આગળ જે ફ્રેમ કરે ને એના પર.
આગળ. એટલે એને મને પૂછ્યું કે તમારી ગાડીમાં થાય છે? ભાઈ, મારી ગાડીમાં તો નહીં થયો કદી, એટલો નહીં થયો.
નથી, એટલો તો નથી તમારા, ખાલી આગળની જે ફ્રેમ કરે ને બહુ પાતળી છે, એમાં થતું.
હા, એમાં થાય તો થાય, બાકી જનરલી કોઈ જગ્યાએ થતું નહીં.
બાકી પાછળ તો જનરલી
એટલે રસ્ટિંગનો પ્રોબ્લેમ હોન્ડા સિવિકમાં વીક આમાં મારે તો છે જ નહીં જોકે.
ના, સિવિકમાં નથી. આ સિવિકમાં તો નથી.
એટલે જેને ભાઈ કોમેન્ટ કરી દે એને કહી દઉં, મારી ગાડીમાં રસ્ટિંગનો પ્રોબ્લેમ નથી, પણ જનરલી હોન્ડાની ગાડીમાં નહીં એટલો બધો પ્રોબ્લેમ આવતો. મઝદાની ગાડીઓમાં ખાલી મઝદામાં થોડો પ્રોબ્લેમ હોય છે ને.
હોન્ડા હોન્ડા ટોયોટામાં બહુ ઓછો.
એટલે ભાઈ જો આ તમને જવાબ આપી દીધો કે આવું હોય છે, અને દીપભાઈએ જ કીધું છે, બરાબર. તો ભાઈ પંચર કરાવીને ઘરે આવી ગયા છીએ. અને રસ્ટિંગની જે વાત હતી ને, તો મારી ગાડીમાં છે ને રસ્ટિંગનો કોઈ પ્રોબ્લેમ નથી. મારા સાત વર્ષ જેવા થયા ગાડીના, પણ કોઈ પ્રોબ્લેમ મને રસ્ટિંગનો નહીં. અને જ્યારે ગાડીને આપણે ચડાવીએ ને જેક ઉપર, ત્યાં નીચે જોયું ને ત્યારે જનરલી એવો કોઈ પાર્ટ જ નહીં કે ત્યાં આગળ રસ્ટિંગ થાય. કહેવાય ને આપણે પ્લાસ્ટિક છે કાં તો પછી ફોમ છે કે એ એલ્યુમિનિયમ છે કે એ રીતનું મટીરિયલ છે. જે સ્ટીલ ને એવું કહેવાય ને એવું મટીરિયલ નીચેની સાઈડ નહીં એટલું બધું હોન્ડામાં. અને રસ્ટિંગનો પ્રોબ્લેમ જનરલી અહીંયા જેટલી બી હોન્ડાની ગાડીઓ છે ને એમાં મેં જનરલી જોયો નહીં.
પણ મઝદાની અંદર થોડો ઘણો પ્રોબ્લેમ હોય છે, પણ એ બી જૂની. નવામાં તો બધા એવું કહે છે કે એમાં બી કંઈ નવી ગાડીમાં પ્રોબ્લેમ નહીં હોતો, પણ એ તો હવે જે વાપરતું હોય એને ખબર હોય. અને ઘણા ટાઈમથી છે ને ભાઈ એક પેન્ડિંગ વસ્તુ બાકી રહી ગઈ હતી. તરુણભાઈ જે ચાલતા ગયા હતા ઇસ્કોન બાધા પૂરી કરવા માટે, એની વીડિયો છે ને બનાવવાની રહી ગઈ હતી. એમને વીડિયો મોકલી દીધેલી છે, એટલે એ વીડિયો ખરી ને એ હું તમને બતાવું છું કે ભાઈ એ એમને ખાસ સારું એવું કવર કરેલું છે. એમના ઘરેથી એ ઇસ્કોન મંદિર ચાલતા ગયા હતા માઇનસ દસ બાર ડિગ્રીમાં, અને એ વખતે શું સીન હતો અને શું હતું ને એ બધી વસ્તુ છે ને એમને કવર કરવાની કોશિશ કરી છે, એ હું તમારી સાથે શેર કરું છું અત્યારે. એ જુઓ. અને તરુણભાઈ છે ને ભાઈ અમારે બહુ ધાર્મિક માણસ છે. અહીંયા બી પૂનમ ભરવા ને એવું બધું કરવા માટે છે ને મંદિરે, ઇસ્કોન મંદિરે જતા હોય છે, અને આ વખતે બી જવાના છે. કદાચ જઈને આવ્યા આજે, ના હવે આવશે કદાચ પૂનમ, હવે જે પૂનમ આવશે ને એમાં એ જવાના છે. મને એટલી બધી ખબર નહીં પડતી ધાર્મિક બાબતોમાં, પણ એમને બધી ખબર હોય છે અને એ જવાના છે. એટલે જુઓ અને કહો તમને કેવું લાગ્યું.
Jay Ranchhod, જય શ્રી કૃષ્ણ, બધાને ગુડ મોર્નિંગ. આજે તારીખ થઈ છે વીસ બાર બે હજાર ને પચીસ. આજના બધાને જય રણછોડ. તમે અમારી ચેનલ જોઈ રહ્યા છો Canada Talks, અને આજે અમે, હું અને એક મારો મિત્ર છે જે ચેતનભાઈ કરીને છે, અમારે એપાર્ટમેન્ટમાં રહે છે, અમે બે જણા જઈ રહ્યા છે ઇસ્કોન મંદિર ચાલતા. તો જો આ ચેતનભાઈ છે અને આજનું તમે વેધર જોઈ રહ્યા છો કેવું છે. જો અમે આ ડાકોર તો નહીં જવાતું ચાલતું, પણ અમે આ ઇસ્કોન મંદિર ચાલતા જઈ રહ્યા છે. અહીંથી લગભગ આઠેક કિલોમીટરનો રન છે અને આજનું વેધર મે બી અત્યારનું માઇનસ પાંચ ડિગ્રી જેવું છે અને ફીલ લાઈક કેટલું છે ચેતનભાઈ?
માઇનસ આઠ.
માઇનસ આઠ ડિગ્રી છે. તો આવામાં અમે ચાલતા ચાલતા જઈ રહ્યા છે. તો જો અમે હવે એવન્યુ ડ્યુ પાર્ક પર ચડ્યા છે. અહીંથી બોબિયન પર થઈ અને અમને રસ્તો બતાવે છે ગાર્ડનવાળો, એટલે અમે ત્યાંથી નીકળીશું. પણ અત્યારે ઠંડી મારું કામ. શું કેવું ચેતનભાઈ, તમારે શું કંઈ બોલવું છે કંઈ?
ઠંડી તો છે, વિન્ડ પણ આવી રહી છે થોડી.
હા, થોડી થોડી વિન્ડ પણ છે. રણછોડરાય હુકમ કરે એમાં કોઈ તમને ગમે તેવી બાધા નડે, પણ તમને ચાલવામાં રણછોડરાય હેલ્પ કરે છે. જો ઠંડી તો છે પણ રણછોડરાયનો હુકમ થયો છે એટલે અમે મંદિર જઈ રહ્યા છે ચાલતા ચાલતા. તો જો અમે I think લગભગ એક દોઢ કિલોમીટર ચાલી નાખ્યું છે.
બે કિલોમીટર થઈ ગયું છે.
ના, દોઢ એક કિલોમીટર, દોઢ પોણા બે કિલોમીટર ચાલ્યું છે, પણ હજુ અહીંથી નવ કિલોમીટર છે, એટલે અમને બે કલાકને આઠ મિનિટ નવ મિનિટ બતાવે છે.
હા, એક્ઝેક્ટ બે થઈ ગયું છે.
અમે દર્શન કરી અને ત્યાંથી પછી અમને અમારો મિત્ર લેવા આવશે. પણ તમે અત્યારે આ જોઈ રહ્યા છો કે અત્યારની ગરમી કેવી જોરદાર પડી રહી છે.
આ ગરમી એવી પડી છે ને કે જેની કોઈ હદ નથી. ચેતનભાઈ, ગરમી કેવી લાગે તમને?
કયા દેશની કમ્પેરમાં ગરમી ગણવાની છે એ કહેજો.
અરે આ તો ગરમી કહેવાય છે. તમને બધી આમ સિગરેટના ધુમાડા દેખાય, બધું દેખાય. પણ ભગવાનની કૃપા એટલી સારી છે કે આજે સ્નો નથી પડ્યો, કે એની એક બે દિવસ પહેલાં સ્નો નથી પડ્યો. જો સ્નો પડ્યો હોત તો અમને થોડું ચાલવામાં થોડું અઘરું પડી જાત. તો જો અમે આ ચાલતા ચાલતા આવ્યા છે, એક નાના રસ્તા પરથી નીકળ્યા છે, પણ આ રસ્તો તમે જુઓ, એકદમ લપસ દેખાય છે. આ રસ્તો સ્લીપેરી છે આ રસ્તો, અને આમાં અહીંના લોકો દોડતા દોડતા જાય છે. આગળ આખો રસ્તો સ્લીપેરી છે, જુઓ દેખાય છે આ રસ્તો. આ ક્લાર્ક સ્ટ્રીટ આવી ગઈ, જે એકદમ બિઝી સ્ટ્રીટ છે, અને એના પછી આવશે સેન્ટ લોરેન્ટ, જે આમ આપણા Canada Talks ના વિડીયોમાં ઘણીવાર તમને બતાવેલી છે. જો આ રેલવે ટ્રેક છે, રસ્તો તો રેલવે ટ્રેક રેલવે ટ્રેકનો જ બતાવે છે, એ રેલવે ટ્રેક પર જ ચાલવાનું છે. જો આ સેન્ટ લોરેન્સ સ્ટ્રીટ આવી રહી છે અંદરથી, આ બ્રિજની નીચેથી સેન્ટ લોરેન્સ સ્ટ્રીટ છે. તો જો અમે આ લગભગ બે અઢી કિલોમીટર જેવું કાપી નાખ્યું છે, અઢી પોણા ત્રણ કિલોમીટર જેવું. અમે ચાલુ કર્યું હતું એક સવા એક વાગે. અત્યારે કેટલા વાગ્યા ચેતનભાઈ? એક ને પચાસ થઈ. એટલે એવું સમજીને ચાલવાનું કે કે પંદર મિનિટનો કિલોમીટર કપાય, એવી રીતના ચાલી રહ્યા છે. પણ હજુ અમે આગળ રેસ્ટ કરીશું ટીમ હોટન કે મેકડોનાલ્ડ્સમાં. પણ ઠંડીમાં આ તમે જોઈ રહ્યા છો કેવી રીતના જવાય છે. જો અમારા ચેતનભાઈ કેવા જાય છે.
બ્લેક આઈસ છે, બ્લેક આઈસ છે એટલે થોડું જોવું પડે.
ચેતનભાઈ શું કહો છો? આ ચેતનભાઈ બ્લેક આઈસ કહે છે, પણ બ્લેક આઈસ ના કહેવાય એને, કાળો બરફ કહેવાય, કે જે તમે ચાલો ને તો તમને એ દાંત દાંતના ડૉક્ટર પાસે જવું પડે.
તમને તરુણભાઈ કેટલા વર્ષ થયા આ દેશમાં?
મને આ દેશમાં થયા આવ્યો તો
ઓકે, છ વર્ષ જેવું થયું.
હા,
હજી આપણી દેશી ભાષા ભૂલાઈ નથી એમ ને? કાળો બરફ.
દેશી ભાષા જિંદગીમાં ના ભૂલાય, કારણ કે ગમે તેમ પણ અમે ઇન્ડિયન છે, ફિર ભી દિલ હે હિન્દુસ્તાની.
ફિર ભી દિલ હે હિન્દુસ્તાની.
અને તમને ખબર હોય તો આજે ગણિતમાં આજે આંકડા બધા નીકળ્યા છે, એમાં એકથી નવ સુધી જ શોધ કરી હતી. પણ જ્યારે શૂન્ય જ ઇન્ડિયાએ શોધ કરી ત્યારે આગળ બધી ફિગરો ચાલી, બાકી એકથી નવની જ શોધ થઈ હતી. શું કેવું ચેતનભાઈ,
બરાબર છે સાહેબ, બરાબર છે.
બરાબર છે ને? તો જો આજે અમે છે ને ચાર કિલોમીટર કાપી નાખ્યું છે, ચાર કિલોમીટર કાપી નાખ્યું છે અને અહીંથી હવે પાંચ કિલોમીટર બાકી રહ્યું છે. ચેતનભાઈ તો શું કેવું છે? જય રણછોડ, જય જગન્નાથ.
માખણ ચોર, જય જગન્નાથ.
આ મોન્ટ્રિયલનું એમજીવીસીએલ આવ્યું, ઇલેક્ટ્રિક સબસ્ટેશન છે આ મોન્ટ્રિયલનું, પણ આપણે એમજીવીસીએલ કહેવાય. બરોડામાં જે એમજીવીસીએલ ચાલે. અમે પાંચ કિલોમીટર જેવું હવે કાપવા આવ્યા છે, ચાર કિલોમીટર બાકી છે અમારે.
પણ અમે જો કે રેસ્ટ લીધો નહીં. ઇન્ડિયામાં આટલી ઠંડી હોય તો લોકો તાપણા કરે અને અહીંની પબ્લિક જોગિંગ કરે છે. ચેતનભાઈ, શું કેવું તમારું? ચેતનભાઈ, તમારો મુખારવિંદના દર્શન?
હજી તરુણભાઈ થાક્યા નથી, થોડો થાક લાગ્યો એવું લાગી રહ્યું છે.
ના રે ના, રણછોડરાયને મળવા જવાનું તો તમે પટેલને કોઈ થાક ના લાગે. Bolo Jay Ranchhod, Bolo Jay Ranchhod. તો જો અમે આ શેરબ્રુક સ્ટ્રીટ પર આવી ગયા છે. હવે શેરબ્રુક સ્ટ્રીટ પરથી આપણે લેફ્ટ વળીશું અને ત્યાંથી લગભગ બે કિલોમીટર દૂર ISKCON ટેમ ટેમ્પલ છે, એટલે આપણે ઇસ્કોન મંદિર પહોંચીશું. હવે આપણે ઇન્ડિયામાં હોય ને તો કેવું છે કે અહીંથી રોડ ક્રોસ કરી નાખીએ, પણ અહીં તો જો રોડ ક્રોસ કરીએ ને તો ટિકિટ આવે, એટલે કમ્પલસરી તમારે આ ટ્રાફિક લાઇટથી જ સ્ટ્રીટ ક્રોસ કરવી પડે. બાકી ઇન્ડિયાવાળી અહીંયા કરવા ના જવાય. જો આ ઇન્ડિયાવાળી કરે, જો આ ભાઈ, આ ભાઈ ઇન્ડિયાવાળી કરે છે. તો જો હવે અહીંથી ખાલી અડધો કલાકનો રન છે, એટલે બે કિલોમીટર બાકી છે. અહીંથી ચેતનભાઈ કયા રોડે જવાનું છે?
અહીંયાથી આપણે રૂ મોર ઉપર જવાનું છે
રૂ મોરું નહીં, રૂ મોડું મોડું.
અને એના પછી આપણે લેફ્ટ લઈને ઓન્ટારિયો જવાનું છે.
ઓન્ટારિયો પર ચડીશું, એટલે ઓન્ટારિયો પર ચડી અને પિનફ પહોંચીશું અને ત્યાં આપણે આ મુકામ આવી જશે રાજા રણછોડરાયનો અને જગન્નાથપુરીનો. તો જો અમે છે ને આ સ્ટ્રીટ પર આવ્યા છે, તો આ સ્ટ્રીટમાં અમે બહુ જૂની સ્ટ્રીટ છે અને અહીંયા અમુક બધું ઇન્ડસ્ટ્રીયલ ઝોન છે અને મોન્ટ્રિયલમાં આવા પ્રકારના ચિત્રો થાય છે. તમને ઘણી બધી જગ્યાએ આવા ચિત્રો પાડેલા છે. હવે અહીંથી ઓન્ટારિયો સ્ટ્રીટ આવશે અને ઓન્ટારિયો સ્ટ્રીટ પરથી અમે લેફ્ટ વળીશું, એટલે ત્યાંથી લેફ્ટ વળીને પિનફ પહોંચીશું, એટલે ત્યાં સીધું મંદિર આવી જશે, ઇસ્કોન મંદિર. તો જો આ અમે ઓન્ટારિયો સ્ટ્રીટ પર આવી ગયા છે અને ઓન્ટારિયો સ્ટ્રીટ પર જો આગળ બધું ડેકોરેશન પણ આવું કરે છે. મોન્ટ્રિયલમાં ઘણી જગ્યાએ આવું બારે ને ચારે માસ આવું ડેકોરેશન હોય છે. ઘણી બધી સ્ટ્રીટોમાં આવું ડેકોરેશન હોય છે. ક્રિસમસનું તો હોય છે, પણ એ બારે ને ચારે માસ રાખે છે. ઓન્ટારિયો એટલે ટોરેન્ટોવાળું ઓન્ટારિયો નહીં, મોન્ટ્રિયલમાં ઓન્ટારિયો સ્ટ્રીટ છે. એટલે ઘણા લોકોને એમ હશે કે ઓન્ટારિયો એટલે ટોરેન્ટો, પણ ના, મોન્ટ્રિયલમાં ઓન્ટારિયો નામની સ્ટ્રીટ છે. આ રેડ લાઇટ આવી ગઈ છે. પણ આપણા ઇન્ડિયાના અમુક કેવું છે કે ઇન્ડિયનગીરી બતાવે કે કોઈ ના આવતું હોય તો બ્રેક કરી નાખે, પણ અમે એવા નથી. તો જો મિત્રો, આ એક ચર્ચ છે. આ ચર્ચ I think લગભગ એકસો ને ત્રીસ વર્ષ જૂનું છે અને આ જે ચર્ચો છે, દરેક ફોરેન કન્ટ્રીમાં જે ચર્ચની ઉપર દરેક જગ્યાએ ગ્રીન કલર લગાવેલો હોય છે. તો આ ગ્રીન કલર શેના માટે લગાવ્યો છે, જેને પણ ખબર હોય તે કોમેન્ટમાં મને મેસેજ કરજો, તો એનો રિપ્લાય આપીશ. આ અમે ઓન્ટારિયો સ્ટ્રીટ પર આવી ગયા છે અને ત્યાં જોયું તમે ડેકોરેશન, આ તો કંઈ ડેકોરેશન નથી, આના કરતાંય સારું સારું ડેકોરેશન ડાઉનટાઉનમાં છે, પણ આ થોડું આઉટકટ્સમાં છે. પણ આઉટકટ્સ એટલે એવું સમજો કે છેવાડો આવી ગયો મોન્ટ્રિયલનો, પણ તોય ત્યાં આ લોકોએ ડેકોરેટિવ કરેલી છે આખી સ્ટ્રીટ. જો તો જો આ બરોડાના ચાર રસ્તા આવ્યા છે, એને તમે કોઈ પણ ચાર રસ્તા કહી દો ચાલે, ખાણીપીણીના ચાર રસ્તા અથવા માણેક ચોકના ચાર રસ્તા કહેવાય કે સીટીએમ ચાર રસ્તા કહેવાય, બરાબર છે. અને જો આ ડેકોરેશન જોયું કેટલું બધું કરેલું છે, પણ સ્ટ્રીટમાં ચાલવાની તમને મજા જ કઈ ઓર આવે. તો જો અમે મંદિરની નજીક આવી ગયા છે અને આ પાઈએક્સ સ્ટ્રીટ કહેવાય છે, પીનફ કહેવાય, પાઈએક્સ કહેવાય, ગમે તે હોય, બરાબર છે. બસ હવે અહીંથી અમે આમ વળીશું એટલે વિધિન ટુ ટુ થ્રી મિનિટ્સમાં અમે મંદિરે પહોંચી જઈશું. હવ બેથી ત્રણ મિનિટમાં મંદિરમાં અમે પહોંચી જઈશું. અને અમારે જો પેલા પેલા ચેતનભાઈ, જો ચેતનભાઈને તો ખબર નહીં મંદિર આવી ગયું એટલે ધમ ધોકાડ ચાલવા વાળ્યા છે. ચેતનભાઈ શું કેવું છે?
પહોંચી ગયા છીએ.
હવ તમને આ ચાલવાનો અનુભવ કેવો લાગ્યો?
અરે સાહેબ, આટલું જ ચલાયો, થોડું વધારે રાખ્યું હોત તો મજા આવે.
હવે આ એક વખત અમે ટ્રાય કર્યો છે આ વખતે ઠંડીમાં, પણ હવે પછી અમે પાછા એમાં તો જવાના જ છે. તો સમરમાં સમરમાં અમે પાછા અહીંયા મંદિર દર્શન કરવા તો આવવાના જ છે અમે. તો જો અમે હવે આ ઇસ્કોન મંદિર પાસે આવી ગયા છે. હવે અહીંથી ખાલી બે મિનિટનું છે ઇસ્કોન મંદિર. તો બોલો જય રણછોડ. ચેતનભાઈ,
જય રણછોડ.
આજે લાઇટિંગ દેખાય છે એના પછીનું જે મંદિર છે એ મંદિરની લાઇટિંગ છે. તો આજે તમને મંદિરના બહારથી દર્શન કરાવું છું ને અંદરથી દર્શન કરાવું છું. તો બધા કોમેન્ટમાં જય રણછોડ લખજો. તો જો આ મંદિરની લાઇટિંગ દેખાઈ ગયું છે. જો આ છે ઇસ્કોન મંદિર. તો જો અમે આ મંદિર પહોંચી ગયા છે.